આપણે જે પણ કાંઈ કાર્ય કરીએ છીએ ને, અહીંયા આટલા હજારોની સંખ્યામાં લોકો જોડાયેલા છે. હવે અહીંયા તો હરેક માણસ અલગ નોકરી, અલગ વેપાર, ખેતી, નોકરી, ધંધો, વેપાર, કોઈ કળાના જગતમાં, કોઈ સાહિત્યના જગતમાં, અમારા જેવા ધર્મના જગતમાં, બધાયનો પોત કોઈ સેવાના ક્ષેત્રમાં, બધી સેવાકીય સંસ્થાઓ છે આ બધી. જે પણ કાંઈ કાર્ય કરીએ છીએ ને, એનું અંતિમ રિઝલ્ટ, એનું અંતિમ ગંતવ્ય તો એ રાષ્ટ્ર સેવામાં જ પરિણમે છે. એક ખેડૂત સારી ખેતી કરતો હોય એ એક સરસ રાષ્ટ્ર સેવા જ છે. એક ઉદ્યોગપતિ ઉદ્યોગ સરસ મજાનું ચલાવે અને રોજગારીનું સર્જન કરે એ રાષ્ટ્ર સેવા હે. આ વ્યાસપીઠો, આ કથાઓ, આ પણ એક પ્રકારની રાષ્ટ્ર સેવા જ છે. શાસ્ત્ર કે શબ્દ જબ હૃદય કો સ્પર્શ કરતે હૈ તો હૃદય મેં નીતિ, ધર્મ, સૌહાર્દ, કે મારાથી કોઈનું ખોટું ન કરાય વાલા. તો અંતે કોને ફાયદો થાય છે? આ સદગુણોનો ફાયદો અંતે કોને થાય છે? સમાજને થાય છે. સમાજનો ફાયદો કોને થાય? અંતે રાષ્ટ્રને થાય છે. હમ અપને વ્યક્તિગત સ્તર પર જો કુછ ભી કર રહે હૈ, આપણે આપણા વ્યક્તિગત લેવલ ઉપર જે પણ કાંઈ કરીએ છીએ ને, એ અંતે રાષ્ટ્રની સેવામાં જ પરિણમે છે.